સુરતમાં સવારે સિટી બસમાં લાગી આગ, મુસાફરો ન હોવાથી મોટી જાનહાનિ ટળી.
સુરતની સિટી બસ સેવા સતત ચર્ચામાં રહેતી હોય છે. દુર્ઘટનાઓ એક પછી એક બનતી રહે છે, ત્યારે આ વખતે સવારના સમયે જ સિટી બસમાં આગ લાગી ગઈ હતી. બસમાં આગ લાગતા જાણકારી મળતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી હતી. બાદમાં પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. કતારગામ વિસ્તારમાં આવેલા ગજેરા સર્કલ પાસે બ્લુ સિટી બસમાં આગ લાગી ગઈ હતી. આગ અંગે ડ્રાઈવરને જાણ થતાં જ તેણે બસને સાઈડમાં રાખીને સલામત ઉતરી ગયો હતો, જેથી તેનો જીવ બચી ગયો હતો. બસમાં કોઈ મુસાફર પણ નહોતો, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. ફાયર બ્રિગેડના અધિકારીએ કહ્યું કે અમને જાણકારી મળતા જ અમે તાત્કાલિક દોડી આવ્યા હતા. આગળનો કાચ તોડીને પણ પાણીનો મારો કરવામાં આવ્યો હતો. સાથે જ ટાયર સહિતની જગ્યાએ પાણીનો મારો કર્યો હતો. આગ પર કાબુ મેળવ્યા બાદ કુલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી.